જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તમારા માટે વિવેક ખાનપુર લઈને આવ્યો એક નવું વસ્તુ, એ તમારા માટે સરપ્રાઈઝ રાખેલું. થોડી વારમાં બતાવું તમને. આપણા ઘરની બાજુમાં જ તમે જોઈ શકો છો, આ આપણું ઘર, એની બાજુમાં જ જો ઘાસ ઉગી ગયેલું હો, બાજુની જગ્યા બહુ બધી પડેલી છે. અને ત્યાં આગળ જ તમારા માટે એક સરપ્રાઈઝ વસ્તુ લઈને આવેલો હું. તમને આ હેડતો હેડતો જવું તો એમ બતાવું, તો એ જોઈ શકો છો. એ જુઓ, જો નીચે આ મોરનું, જો એ મોરની ગઈ તે જોઈ, આ મોરનીના ઈંડા છે. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ઈંડા તમારા માટે. જો તમે જોઈ શકો, morna inda કદી ચિતરવા ના પડે. અત્યારે કેવા લાગે છે જુઓ, morna સાત ઈંડા તો એ જોઈ શકો. પછી એ તમે થોડા દિવસ પછી એ જોઈ શકશો કે મોરના નાના નાના બચ્ચા છે, એને નાના નાના અલગ અલગ પીંછી આવેલી છે, એ તમે જોઈ શકશો. morna inda કંઈ ચિતરવા ના પડે એ રીતની કહેવત સાબિત થઈ જશે.